ઉપલેટામાં અંજુમને હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટને બબલા ફેમિલી તરફથી ઈસાલે શબાબ આકરી સફર વાન ડોનેટ કરવામાં આવેલ છે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં એકસો ચાર વર્ષથી અવિરત કાર્યરત સંસ્થા અંજુમને હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે ઓગણીસો એકવીસથી આ સંસ્થાની શરૂઆત થઈ ત્યારથી વિવિધ સેવાઓ ગરીબ પરિવારોને દવાઓ મેડિકલ કેમ્પ એમ્બ્યુલન્સ સેવા મૈયતના કફન દફન સેવા આંખોના મોતિયાનું ઓપરેશન કરાવી આપવા જેવી દરેક સેવાકીય પ્રવૃત્તિઓમાં વર્ષોથી અવિરત સેવાઓ પૂરી પાડી છે ત્યારે ફરી એકવાર ઉબલેટાના મુસ્લિમ સમાજમાં મૈયત માટે એક આખરી સફરવારની સુવિધા ડોનર દ્વારા પૂરી પાડવામાં આવી હતી જેમાં બબલા ફેમિલી દ્વારા ઉબલેટા અંચુમને ઇસ્લામ ટ્રસ્ટને આખરે સફર વાન અર્પણ કરવામાં આવેલ છે જે વાન ઓપલેટાના દરેક મુસ્લિમ સમાજના મૈયત માટે ફ્રી સેવા ઉપયોગ લેવામાં આવનાર છે અને જેનો તમામ ખર્ચ અંજુમને ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા રાહેલી લાહ પૂરો પાડવામાં આવશે આ તકે આજે ઉપલેટા શહેરમાં પંજાબી હોલ ખાતે દરેક મુસ્લિમ સમાજના અગ્રણીઓ આગેવાનો પ્રમુખ સહિતના વિવિધ હોદ્દેદારોની વિશાળ હાજરી વચ્ચે મુનીર બાપુ સાવરકુંડલાવાળાના હસ્તે આખરી સફરવાનની મુસ્લિમ સમાજના મૈયત માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું રિપોર્ટર ભાવેશ કોહિલ ઉપલેટા અંજુમન હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટ ઉપલેટા આજ રોજ એક અવિરતપણે પોતાની સેવા ચાલુ રાખે છે તેમાં આજે મૈયત માટે આખરી સફર નામના વાહનનું ઇબ્તેદા કરેલ છે આ ઇબ્તેદાર પીરે તરીકત મુનીરબાપુ કોડીના સાવરકુંડલા વડાના હસ્તે કરવામાં આવેલ છે અને આ તકે આ સત્તર લાખ રૂપિયાનું જે વાહન જે ડોનર દ્વારા પ્રાપ્ત થયેલ છે તેનો પણ અમે ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ આ સેવા છે જે પણ રૂપલેટાના તમામ મુસ્લિમ સમુદાયના લોકો જેમના ઘરે મૈયત થયું હોય તેઓ એક માત્ર ફોન કરશે તો તેમના ઘર આંગણે દસ મિનિટ પહેલાં વાહન આવી જશે અને કબ્રસ્તાનના ગેટ સુધી એ વાહન પહોંચાડી વાહન પહોંચાડી દેશે આ એક સેવા પ્રી બિરલા છે એનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી અંજુમન એતુ ઇસ્લામ ટ્રસ્ટ છે મેડિકલ સેવા હોય એમ્બ્યુલન્સ હોય ગરીબ દર્દીઓ જેઓ દવા ખરીદી નથી શકતા તેના વિનામૂલ્યે દવા પણ આપે છે દર વર્ષે મોતિયાના પ્રિયોપમાં ઓપરેશન પણ કરાવી આપે છે અને મયતના કફન અને દફન કફન કફન અને દફન સુધીનો તમામ સામાન એકમાત્ર ફોનમાં મળી રહે એવી સુવિધા પૂરી પાડે છે એ પણ ભાવો ભાવ એનો જે ખર્ચ હોય એ ત્રણ દિવસમાં જો એના સગા સંબંધી ચૂકી દઈએ તો ઠીક છે ન ચૂકવે તો એ લાઇલા ફોનમાં લખાઈ જાય છે આ સંસ્થા છે અંજુમન હિમાયત ઇસ્લામ ટ્રસ્ટ એની સ્થાપના ઓગણીસો ને એકવીસમાં થઈ હતી આજે એને એકસો ને ચાર વર્ષ પૂરા થયા છે આ સંસ્થાના ટ્રસ્ટીઓ તમે જોઈ શકો છો મારી બાજુમાં ઉભેલા છે આ બધા આ સંસ્થાના ટ્રસ્ટીઓ છે ડોનર ડોનરને પણ ગોતી આવે છે અને પોતાની એજ હોવા છતાં પણ આ કામ કાર્ય કરતા રહે છે અમે અલ્લાહ તલા પાસે દુઆ કરીએ છીએ હજી પણ એમની તાકાતમાં વધારો થાય અને આવા કામ ઉપલેટામાં થતા રહીએ সতেরে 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 সতেরে